શ્રી ઠાકોરજી સેવા સમિતિ દ્વારા સન 1998માંથી નિરંતર ગણેશોત્સવનું ધામધૂમથી આયોજન કરવામાં આવી રહ્યું છે. કોઈપણ પ્રકારના સ્પોન્સર વિના સંસ્થાના 100 જેટલા સ્વયંસેવકોએ જ ગણેશોત્સવનો તમામ ખર્ચ ઉઠાવતા હોય છે. આ સિવાય ભટાર જેવા અત્યંત વ્યસ્ત વિસ્તારમાં ગણેશોત્સવના આયોજન દરમિયાન કોઈપણ પ્રકારની ટ્રાફિકની સમસ્યા ન ઉદ્ભવે તે માટે પણ મંડળના સ્વયંસેવકો દ્વારા અથાગ પ્રયાસો કરવામાં આવતા હોય છે. શ્રી ઠાકોરજી સેવા સમિતિ દ્વારા દેવાધિદેવ શ્રીજીની પ્રતિમા ભારે શ્રદ્ધા સાથે મુંબઈના કારીગરો પાસે બનાવવામાં આવે છે અને પ્રતિમાને અંતિમ ઓપ આપ્યા બાદ સમિતિના સ્વયંસેવકોના હસ્તે જ બાપ્પાની પ્રતિમાનું કલરકામ કરવામાં આવતું હોય છે. દુંદાળા દેવની સ્થાપના બાદ સંભવતઃ સુરતનું આ એક જ મંડળ છે જેના દ્વારા ગણેશોત્સવ દરમિયાન નિત્ય મંગળા આરતીનું પણ આયોજન કરાય છે, જેમાં સ્વયંસેવકોની સાથે સાથે મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ આરતીનો લાભ લેતા હોય છે. સામાજિક અને ધાર્મિક સહિત રાષ્ટ્રવાદની થીમ ઉપર શ્રી ઠાકોરજી સેવા સમિતિ દ્વારા જ દર વર્ષે અલગ અલગ થીમ રાખવામાં આવે છે. 2 વર્ષ અગાઉ 12 જ્યોતિર્લિંગ અને ગત વર્ષે આદિયોગી અને અમરનાથ ગુફાનું એલઈડી થીમ ઉપર આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં 10 દિવસના આયોજન દરમિયાન હજારોની સંખ્યામાં શ્રદ્ધાળુઓ બાપ્પાના દર્શનાર્થે ઉમટ્યા હતા. આ વર્ષે પણ ઠાકોરજી મહેલની થીમ ઉપર મંડળ દ્વારા ગણેશોત્સવનું આયોજન કરાયું છે, જેમાં લેઝર શો દ્વારા રામાયણના દ્રશ્યો જીવંત કરવામાં આવશે. આ સિવાય સેનાના અદમ્ય સાહસ અને શૌર્ય પરાક્રમરૂપી ઓપરેશન સિંદૂરનો પણ લેઝર શોમાં સમાવેશ કરવામાં આવ્યો છે. ખાસ કરીને શ્રીજીના દર્શન માટે આવનારા ભક્તો માટે મંડળ દ્વારા રોજ મહાપ્રસાદનું પણ આયોજન કરવામાં આવતું હોય છે, જેમાં પ્રતિદિન 10,000થી વધુ શ્રદ્ધાળુઓ મહાપ્રસાદનો લાભ લે છે.
જય ગણેશ. હું ઠાકોરજી સેવા સમિતિનો એક કાર્યકર્તા ભાસ્કર અગરવાલ. અમે દર વર્ષે છેલ્લા 25 વર્ષથી અમે ગણેશજીનો આગમન આયોજન કરતા આવીએ છીએ, જેની અંદર અમે દર વર્ષે નવું કંઈક થીમ બતાવવાના પ્રયાસ કરીએ છીએ. આ ફેરીએ અમે ગણેશજીનો મહેલ બનાવ્યો છે, જેનું નામ અમે રાખ્યું છે ઠાકોરજી પેલેસ. આ ઠાકોરજી પેલેસ અમે અમારી સોચથી, બધું નવું ક્રિએશનથી, છેલ્લા 2 મહિનાથી મહેનત કરીને આજે આપ જે જોઈ શકો છો એવો આનો સફળ રૂપ દેખાવામાં આવ્યો છે. વિશેષતામાં એવું છે, અમારા ત્યાં દસો દસ દિવસ ભંડારાની વ્યવસ્થા મહાપ્રસાદના રૂપમાં કરવામાં આવે છે. અમે એ જ મહાપ્રસાદ બનાવીએ જે અમે પણ ખાઈએ, અમારા પરિવારવાળા પણ ખાય અને એ જ બધા ભક્તો અને શ્રદ્ધાળુઓ ખાય છે. એ અમે જાતે અહીંયા બધા બેસીને તૈયાર કરાવીએ છીએ ભંડારાનું. બીજી અગત્યની વાત, અમે ગણેશજીનો જે આગમન થાય છે, જે પ્રોસેશન નીકળે છે, એ અમે પ્રોસેશન નથી કાઢતા. એનું કારણ છે, અમે એ ખર્ચને જે 2 કલાક 3 કલાકનો જે ખર્ચ થાય છે, અમે એને ફિઝૂલ માનીએ છીએ. એના કરતાં અમે એ પૈસાને કોઈ ગરીબની સેવામાં, કોઈ જરૂરતમંદની સેવામાં પૂરું કરીએ અને અમારો જે ભંડારો છે એને અમે હજુ એને સુપર લેવલે કરીએ. અમે એટલે એ ખર્ચ નથી કરવા માંગતા.
અમે છેલ્લા 25 વર્ષથી, 1998માં અમારું ટ્રસ્ટનું આયોજન થયો હતો, જેની અંદર બહુ નાના લેવલે ઘરની અંદર આ મૂર્તિ મૂકીને, ગણેશજીની પ્રતિમા મૂકીને થયો હતો અને આજે આપ જોઈ શકો છો, આવો ભવ્ય લેવલે અમે આનો પ્રયાસ કરી રહ્યા છીએ.
આ દર્શન કરાવને મહાનુભાવ કોઈ?
મહાબનુઓ આવતા હોય દર વર્ષે. અમારી આગળ એવી વાતમી છે કે સીએમ સાહેબ સુરતના દોરે આવશે ગણેશજીમાં, તો એ અમારા પંડાલમાં આવશે. અમારા દ્વારા વિગત લઈને ગયા છે સીએમ ઓફિસમાંથી અને ગયા વર્ષે પણ ડીજીપી સર શ્રી વિકાસ સહાય સર પણ આવ્યા હતા અને મહાભાનુઓ આવતા જ હોય અમારા પંડાલમાં.